જય માતાજી ડાયરાને સ્વાગત છે કરે જો નવા વ્લોગ વિડીયો માલિપા. નવા વ્લોગ વિડીયોની આપણે શરૂઆત કરી નાખીએ હેર સલૂન માલિપા. કેમ કે ભાઈ કાલે આપણે છેલ્લા વિડીયોમાં વાત કરી કે આપણે ભાઈ હે લગ્નમાં જવાનું હોય. હવે નકરા ભાઈ હે ને હગાઈના લગ્ન, હગાઈ લગ્ન એવા બધા વ્લોગ આવવાના હે ને ભાઈ હગાઈમાં બધા હગાઈમાં લગ્નમાં બધા ભાઈ એવા શું કે મસ્ત તૈયાર તૈયાર થઈને આવે. તમારો ભાઈ આવો આવું નામ જાય, આવો વેહ લઈને જાય, ગદના ભૂંડું ના લાગે, ભૂંડું લાગે ને. આમે ભાઈ તમારો ભાઈ પાછો હેન્ડસમ બોય તો ગદનું આપણે સારું તૈયાર થઈને જવું પડે ને.
ઘર ભેગું થાને.
હા ભાઈ બંધ દાંત કાઢે, હેન્ડસમ બોય કહું નહીં આયા હું, હેન્ડસમ નહીં આવું, હેન્ડસમ નહીં આવું અહીંયા ને, હેન્ડસમ અહીંયા ને. હા પડે જો એ કે દા હું મેં કીધું હેન્ડસમ બોય દાંત કાઢે ગદનો. ભાઈ હવે કલે જાવ હે ને કાંઈક હેરે વાળ બાળ કપાઈ લેવી ને, હું હેર સલૂન કહું ગદના. આમ આપણે રહ્યા દેશી માણસ એટલે વાળ બાળ કપાઈ લેવી, કાંઈક દાઢી બાઢી કાંઈક હારી એવી મસ્તની સેટ કરાવી લેવી.
મોરે મોરો મોરે મોરો
મોરે મોરો જો કે કે મોરે મોરો કરાવવાનું છે, મોરે મોરો દાઢી કપાઈ લેવી, મોરે મોરો ભાઈ મોરે મોરો દેવાનો હગાઈમાં લગ્નમાં ભાઈ મોરે મોરો દેવાનો હોય આપણે.
મોરે મોરો આવવાનો ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
તો મસ્તીના ભાઈ વાળ કપાઈ લેવી ને પછી ભાઈ હજી આપણે તૈયારી કરવાની બાકી, ઘરે જઈને તૈયારી કરવાની. હવે ગદના હવાના ભાઈ ચાર પાંચ તો કાંઈ કામમાં દોડું હું ક્યારનો હવાનો. એટલે હવે ભાઈ વાળ કપાવવું, ઘરે જાવું, તૈયારી બૈયારી કરવું, પછી ભાઈ બપોરે નીકળવાનું હોય આપણે. બપોરે નીકળવાનું હોય ભાઈ આપણે.
હાજી બે ગોટ આવે છે તૈયાર થવા, બે ગોટ આવે, બે લાડા આવે છે તૈયાર થવા.
હે હજી ભાઈ બે વરાજા તૈયાર થવા આવે ભાઈ, વરાજા તૈયાર થવા એની પહેલા ભાઈ આપણે બુસમાં વવી જવું છે. હા વરાજા નથી આવી ગયા ને? હા જો નામ લીધું ત્યાં પેલા વરાજા આવી ગયા યાર. બે ભાઈ નામ લીધું ત્યાં પેલા વરાજા આવી ગયા છે. ફટાફટ ભાઈ વાળ કપાવી, ઘરે જાવી, તૈયારી બૈયારી કરવી. બપોરે જવાનું છે ભાઈ લાખોન. લાખોનથી ભાઈ પછી આપણે જવાનું છે રાજકોટ, બરાબર ને? આજે ભાઈ વરાજા આવી ગયા છે ભાઈ, એક વરાજા આવે છે ને એક વરાજા આવે ભાઈ, બે વરાજા આવી ગયા છે.
આના સામુમાં લગન હે ભાઈ ના બે ના.
સમૂહમાં લગ્ન છે ભાઈ બે ભાઈના, બરાબર ને? કાલે જાઓ, કાલે આપણે વાત કરી હતી કે ભાઈ લગ્ન થવાનો હોય ને ભાઈ લગ્નમાં આપણા ગઈડા એવું કહેતા હોય કે લગ્નનો લાડો ખાવો સારો હોય, ન ખાવો સારો હોય. જો આ ભાઈ જો શર્મા છે. હા ભાઈ હવે એક પ્રશ્ન પૂછું, બરાબર ને? લગ્ન થવાનું તમારા સમૂહ લગ્નમાં, બરાબર ને?
હા હા,
હવે અમુક એમ કહેતા હોય, ડોસલા એમ કહેતા હોય કે લગ્નનો લાડો ખાવો સારો, ન ખાવો સારો,
ખાવો તો હારું,
ખાવો સારો કે ન ખાવો?
ખાવા હારું અહીં હું ભાષા નથી.
કચ્છ કચ્છી પૂછું, કચ્છ કચ્છી મેં ડોસલા હે, ડોસલા છે ખબર હે કે લગ્ન જો લાડુ ખાધો હોય સારો હોય, ન ખાધો હોય સારો હોય?
વાહ, સારો હે, ખેણું જ ખપે યાર.
સારો હોય, ખેણું ખપે, ખેણું ખપે.
ખાવો તો ફર્સ્ટ આવ, ન ખાવો તો ફર્સ્ટ આવ.
હા કાકા તમારું શું કેવું, લગ્નનો લાડવો ખવાય?
હા, ખાઈ ગયો યાર આમ.
અરે લગ્નનો લાડવા ખાઈ લીધા યાર, આપણે કુંવારા માણસ હી તો ભલે હાલમાં નકરા હતા, ભલે ભલે આવ્યો નકરા ને કરે યાર.
ઓય દઈ દે એનું ડાયરેક્ટ દઈ દે ઉડે તો.
વ્લોગ મસ્ત લાગે તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરીએ.
તો ઉડે તો આ બાકી બાવરી આમ
ઉડે તો આને કે બાવરિયામાં ગા.
તો મસ્તી ના કરી જાવ. તૈયાર થઈ ગયા સવીને કપડાં જોઈને કોઈ એમને કે ભાઈ કાલના કપડાં પહેરે છે, બરાબર ને? તૈયાર થઈ ગયા સવીને જાવી છે ભાઈ હવે ગામત્રે. ગામત્રે જવાનું છે ભાઈ કાઠિયાવાડ. કાઠિયાવાડ એટલે હાલમાં તો આજમાં આજ તો ભાઈ કસમાં ને કસમાં સવી, પણ આજ રાતે નીકળવાનું છે ભાઈ રાજકોટ બાજુ, બરાબર ને? છેલ્લી વાર હમણાં ઘરને જોઈ લેવી, પછી તો લગભગ અઠવાડિયા પછી પાછું ઘરે આવવાનું થાય. અઠવાડિયું લગભગ સાત આઠ દી પછી પાછું ઘરે આવવાનું છે.
હાલો નીકળવી છે, ગાડી લઈને નથી જતા ભાઈ. ગાડી લઈને મારા બાપુ ને મારા મા ને મારા ભાઈ ની બધા ગાડી લઈને આવવાના છે. હમણાં તો હું મારા દાદી અમે બે જ આવી, દાદી દીકરો જ આવી હી. મારા મમ્મી હમણાં મેકવા આવે છે બસ સ્ટેશને. હમણાં ભાઈ અમે બે દાદી દીકરો જાવી હી, બસમાં જવાનું છે ભાઈ. બા શું કહેવાય, ગાડી લઈને જવું તો ભાઈ મોંઘું પડે. મોંઘું એટલે ભાઈ કાશું ઘરના ને આવવાનું, નકર તો ભાઈ ગાડી લઈને જાત, એમાં કાંઈ નથી. પણ ઘરના ને પાછળ બીજાને આવવાનું હોય, અડધા જાવી ને અડધા પછી પાછળથી આવવાના છે, એમ છે બધું. હમણાં જાવી બસ સ્ટેશન એને જે નીકળવાનું છે ભાઈ હાલમાં ચપરેટી લાખોન જવા હતું ને ત્યાં ભાઈ સગાઈ આજે રાતે ત્યાંથી ભાઈ સગાઈ લઈને નીકળવાનું છે, પછી રાજકોટ જવા હતું, બરોબર ને? હમણાં જાવી બસ સ્ટેશને, બસ સ્ટેશને જઈને બસમાં જવાનું છે ભાઈ. તો ફાઇનલી કરાવી જાવ સલામત સવારી એસટી અમારીમાં બેસી ગયા સવીને જાવીસી ભાઈ ભુજ. ભુજમાં ઉપર ઉતરવાનું છે જુબેલી, અને જુબેલીએથી પાછું ભાઈ ને ઓલી બાજુ બે ત્રણ ભાઈ રિક્ષાના કટકા કરાવીને જવાનું છે. જવાનું તો ભાઈ ફોર વ્હીલ લઈને તો કદાચ જવાનું થાત, પણ અડધા કુટુંબવાળા છે ને ભાઈ ઘરે રહેવાનું છે ને અડધા ફેમિલીવાળા અમે જાવી સવી, એટલે ભાઈ બસમાં જાવી છીએ ને એ એ પાછળ ભાઈ ડાયરેક્ટ ભાવનગર આવવાના છે, બરાબર ને? અમારે ભાઈ કટકા કટકા કરીને જવાનું છે, બે ત્રણ પ્રસંગ સાચવવાના છે મારે, એટલે આ રીતે જવું પડે છે બસમાં આપણે, બરાબર? તો હમણાં જવાનું છે આપણે ભુજ. તો હાલમાં કલેજો આપણે પોગી ગયા આપણે લાખોન પાટીએ, બરાબર? લાખોન પાટીએ ભાઈ બેઠા આવીએ, કેમેરો સેટ ઝાંખો થઈ ગયો. હાલમાં કલેજો આપણે બેઠા આવીએ લાખોન પાટીએ, બરાબર ને? અહીંથી ભાઈ અહીંયા ને રસ્તો અંદર જાય છે, આ સાઈડ આપણે અગિયાર કિલોમીટર અંદર જવાનું હોય ભાઈ. અહીંયા છે ને એટલા બધા વાહન ઊભા છે, પણ એ વાહન અગિયાર કિલોમીટર જવાના કેટલા રૂપિયા કે ખબર છે? નવસો રૂપિયા, સાડા નવસો રૂપિયા, હજાર રૂપિયા. મેં ખાલી જોઈને એટલું કીધું અહીંયા કંઈ લખેલું હોય એમ. ત્યાં ભાઈ ગામમાં જે મારા હગાવાલા રહે ને ભાઈ ફોન કરીને પૂછા કરી ભાઈ અહીંયા શું ભાડું હાલે છે, એમને શું કીધું ખબર છે? પંદર પંદર રૂપિયા. રાવડા ગદના અમને શું કહે ખબર છે? નવસો રૂપિયા, સાડા નવસો, હજાર હજાર રૂપિયા. એટલે પ્રાઇવેટ કરીને આવો ને તો એટલામાં તમે મૂકી જાવ એમ. ઓલા એને કીધું ખાલી પંદર પંદર રૂપિયા, શું કે આવવા જવાનું રોજનું રેગ્યુલર ભાડું છે, બરાબર ને? તો એટલે એમને એમ હે કે આવડા ક્યાંક બીજે ક્યાંક ના છે, વળી શું સામાનમાં થેલા બેલા બધું હારે છે, સામાન હારે છે, થેલા હારે છે, વળી પાછા આવા કપડાં પહેરે છે, ચશ્મા બસમા પહેરે છે, એમને ગદના એવું લાગે છે કે બહારથી ક્યાંકથી આવ્યા છે એમ. એટલે કે મોટી સિટીમાંથી બહારથી ક્યાંકથી આવ્યા, એટલે ગદના આટલું બધા ઝાઝા ઝાઝા ભાડા કહે છે. કાંઈ નહીં, હમણાં અલ્ટો લઈને આવે છે લેવા. ગદના લૂંટે છે ગદના, આવા કેવા ગદના, આવા આપણા આવા Gujarati લોકો ગદના આવા કેવા છે, લૂંટે લૂંટે હાડા લૂંટણિયા લૂંટણિયા થઈ ગયા ગદના બધા. આટલું અગિયાર કિલોમીટર જવાના કેટલા કહેવાય છે? નવસો, સાડા નવસો, હજાર રૂપિયા કેટલા લૂંટ્યો. અરે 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 તમારે શું કેવું ગદ્દાર. મેં ખાલી એને કીધું હજાર રૂપિયા, મેં કીધું અહીંયા કઈ લખેલું છે? કીધું ત્યાં ભેગો બંધ થઈ ગયા. હવે હરામ કોઈ બોલાવવા આવતો હોય તો તમારે ક્યાં જવું છે, શું કરવું છે? એકને કીધું ને ગદના એકે એટલે એકે બોલાવવા નથી આવતા, જો એકે એટલે એકે નથી આવતા. મેં ખાલી એમ જ કીધું અહીંયા કઈ લખેલું છે, બસ, કોઈ બોલાવવા નથી આવતું ગદના. હવે આન પછી ભાઈ મેં મારા કાકાને ફોન કર્યો અને ઈ મારો કાકો ને ઈ મારો બનેવી. મારો કાકો કે ભત્રીજા ઉપાધિ શું કરો તું, હું તારો કાકો બેઠો હું, તારે ઉપાધિ કરવાની જરૂર છે. અને ઈ મારો કાકો ને ઈ મારો બનેવી આવ્યો છે કાંઈ ભાઈ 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 કઈ ગાડી લઈને ખબર હે? અલ્ટો મેના રાણી લઈને આવી ગયા હે ભાઈ, અલ્ટો ગાડી લઈને આવી ગયા હે ભાઈ ભાઈ ભાઈ. જય માતાજી કાકા, જય માતાજી બનેવી ભાઈ.
જય માતાજી.
હું ક્યારનો એ જ કહું, મેં કીધું મેં મારા કાકાને ફોન કર્યો ને ઈ મારો કાકો ને ઈ મારો બનેવી ગાડી લઈને આવ્યો છે એક ફોનમાં. ભાઈ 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 હાલો હવે ફટાફટ બેસી જાવી, નીકળી ભાઈ હવે સપરી જવા હતું, બરોબર ને? ગાડી આવી ગઈ છે. તો કલેજો ટાઈમ થાય છે રાતનો બે ને બાવીસ ને ભાઈ પોગી ગયા છે. હાલમાં આપણે ક્યાં છે ખબર છે ભાઈ? અલારખા હોટલે ભાઈ મસ્તીનો વોલ્ટ કરવા ઉભા રહી ગયા છે ભાઈ. મસ્તીની અલારખા હોટલે ચા બા પી લીધી છે. જવાનું છે ભાઈ સગાઈ લઈને રાજકોટ, બરોબર ને ભાઈ? કઈ ગાડી લઈને જાવી છે? આવડિયા પિકઅપ બોલેરો પડીને આવડિયા પિકઅપ બોલેરો લઈને જાવી છે ભાઈ. વાહેથી મસ્તીનું ભાઈ ઢાંકી નાખ્યું છે. પિકઅપ બોલેરો લઈને આપણે જાવી છીએ ને હાલમાં પોગ્યા છે આપણે અલ્લા રખાય, મસ્ત ચા પીધી છે.
અજીતભાઈ થોડોક ચા બા પીવે છે, ચા બા પી લે પછી પછી ધીમા ધીમા નીકળવી, બરાબર ને? ઓન the way જાવી છે ધીમા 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 ધીમા. એટલે આજ તો આખી રાત ભાઈ કાંઈ નીંદર આવવાની હે નહીં, કેમ કે ભાઈ હું કે ગાડીમાં પેક ગાડીમાં જતો હોય ને તો વાંધો ના આવે, પણ બોલેરો હે ને ઠાઠું જરાક લાંબુ જરાક આમ હું આમ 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 ઉછળે ઉછળે આમ ઉલડે ઉલડે ને કઈ નીંદર એટલી બધી કાંઈ આવે કે ભાઈ તો આમ ગુસ્સાય ગુસ્સાય ને આમ બેઠા આવી જેમ તેમ જેમ તેમ. ઓન the way સવીને જાવી છે ધીમા ધીમા. મસ્તીની હોટલ આવી તો ચા બા પીવા ઉભા રહ્યા છે. રાતના બે ને બાવીસ એટલે અઢી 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 આજુબાજુ થાય છે ને સવારે વહેલા લગભગ છ સાત વાગ્યા વાળા પોગવાનું છે, બરાબર ને? રાજકોટ અમારે બંને ભાઈ આવી ગયા. શું કેવું છે?
બસ શાંતિ એ જો હલા રાખન ચા પી લઈએ.
બસ લ્યો, અલ્લાહ ખાન સાહેબ પીને બસ નીકળવી છે, બરાબર ને? તો કન્ટિન્યુ બનાવી રહેજો વ્લોગમાં, મજા આવવાની છે, બરાબર? કાલે ભાઈ છે ને અમારા કાકાના લગ્ન છે. કાકો અમારો કેવો કેવો, અમારો કાકો છે ને એની હગાઈ છે, એટલે આમ શું કે ઉંમરમાં તો ભાઈ આમ બધા હરખા જઈએ પણ આમ સંબંધમાં કાકા થાય છે, બરાબર ને? તો એની હગાઈ મસ્તી નિકાલ કરવાની છે અને સામેવાળા પક્ષના જરાક વધારે એવા શું કે ભૂંડા લગડવાના સામેવાળા પક્ષના, બરાબર ને? આપણે ઓન the way સવી બને રહેજો ભાઈ. તો કલેજા વાગે સવારના ભાઈ હવા પાંચ થઈ ગયા, ઉભા રહી ગયા છે ભાઈ બીજો વોલ્ટ લેવા હાટું ભાઈ મોરબી માળિયા હાઈવેમાંથી ઉભા રહી ગયા સવી. માળિયાથી નીકળી ગયા છે ભાઈ મોરબી પગું પગું સવી. મોરબી કાંક મારે ક્યાંથી દસ પંદર કિલોમીટર જેવું જેવું છે. તો મસ્તીનો ભાઈ છે ને ભાઈ રામદેવ હોટલે વોલ્ટ લીધો છે, જો કહું શિવ શિવધારા કોમ્પ્લેક્સ છે ને રામદેવ હોટલે ભાઈ મસ્તીનો હોલ્ટ લીધો છે. આ આપણી ગાડી છે, બરાબર ને? આમાં ભાઈ જાવી છે આપણે તો ભાઈ આરામથી વાહે આમ જો ગાડલા નાખીને બેસી ગયા છે, આરામથી જાવી છે. ચા પાણી નાસ્તા કરવી, ચા પાણી બા પાણી કંઈ કરવી, ફ્રેશ બ્રેશ થઈ ગયા, ચા પાણી કરવી, ચા પીવા જાવી છે બધા જણ જણ બધા ચા પીવા જાય છે, લેડીઝ બધી અંદર છે. તો મસ્તીની ચા પા પીવી અને પછી પાછા ધીમા ધીમા પાછા રાજકોટ જવા બધું નીકળવી, બરાબર ને? સવારના પાંચ વાગી ગયા છે ભાઈ. તો ફાઇનલી કાલે જાઓ ચા પાણી કરી લીધા છે ને હવે ભાઈ મોરબી ક્યાંક રહ્યું છે ચૌદ પંદર કિલોમીટર જેવું મોરબી રહ્યું છે, બરાબર ને? તો ચા પાણી કરી લીધા છે ને આપણો ભાઈ ગાળો છે સવારે છ સાડા સાત આઠ વાગે પોગવાનો ગાળો છે દાદા, બરાબર ને દાદા? હાથ સાડા હાથે દાદા મારે પોગવાનું છે ભાઈ. એ રીતે હવે ધીમા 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 હાલ્યા જવાનું. હજી મારા ખ્યાલથી મોરબી નહીં થતું હોય તો મોરબી સોરી ભચાવો ભચાવે નહીં યાર, રાજકોટ નહીં થતું હોય ને તો નેવું નેવું આજુ નેવું પંચાણું આજુબાજુ થતું હશે. બધા જો અંદર ખડકાય છે તો હાલો ફટાફટ કરી જાઓ, આપણે ખડકાઈ જાય છે, બરાબર ને? ધીમા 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 ધીમા. આ ભાઈ બંધ હગાઈ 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 આ હગાઈમાં હગાઈમાં આ ભાઈ ની આની આની.
કાકા હગાઈમાં ગાજર હે, ગાજર હે, ગાજર હે.
क्या क्या बोला तूने? તો ભાઈ મસ્તીના રાજકોટમાં પોગી ગયા છે ને રાજકોટમાં ભાઈ હમણાં હાલવી ભાઈ ટ્રેનના પાટામાં છે, બરાબર ને? રાજકોટમાં ભાઈ સવી મારા ખ્યાલથી ગોંડલ ચોકડી એરિયાની આજુબાજુમાં ભાઈ ક્યાંક સવી તો ખરા, પણ એરિયાનું નામ તો ભાઈ મને નથી ખબર, બરાબર ને? કાંક નિરાલી રેલવે સ્ટેશનનું કાંક, હા નિરાલી નિરાલી કંઈ આવડું કાંક હે બોર્ડ મારેલું છે ભાઈ અહીંયા ક્યાંક આજુબાજુ હોય ભાઈ. હાલમાં ભાઈ હાલવી ભાઈ ટ્રેનના પાટામાંથી હાલી જાય જો ધીમા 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 ધીમા. વોશરૂમ ને એવું કાંઈક ગોતો આવ્યા હતા ભાઈ, એ તો ભાઈ કાંઈ મળ્યું નહીં આ સાઈડ, બરાબર ને? શું કહ્યું હોટલ બોટલ હોય ને ક્યાંક નાની એવી તો ફ્રેશ ફ્રેશ થવાનું હોય ને તો ફ્રેશ ફ્રેશ થઈ જાય, એવું તો કંઈ કાંઈ અહીંયા મળ્યું નહીં કાંઈ. અહીંયા જે એમનું ઘર છે ને ને આ ભાઈ થોડીક નાની સુખ સુવિધા સુખ સુવિધા થોડી થોડીક નાની સુવિધા જેવું અહીંયા ભાઈ જેમનું ઘર છે ને ત્યાં થોડીક આમ છે સગવડ થોડીક સંકોચન પામે ને એવી ભાઈ સગવડ છે, બરાબર ને? તો અમે કીધું કાંઈ નહીં ભાઈ, આપણે ખોટા એમને શરમાવા, એટલા બધાનું કરાવીને ખોટા આપણે એમને શરમાવા, એમ કરતા આપણે બહારથી ક્યાંકથી ફ્રેશ ફ્રેશ થઈ જઈએ. તો દોઢ બે કિલોમીટર ભાઈ હાલીને ગયા ને પાછા હવે હાલીને જાવી છે ટ્રેનના પાટામાંથી. તો હોટલે ગજની ક્યાં મળી છે નહીં, ધીમા ધીમા ગજના હાલે જ આવી છે. નાવડા ગજના બધા બીએ છે કે પાછી ટ્રેન આવે તા, તો મેં કહ્યું ટ્રેન આવે તો ટ્રેનમાં બેસી જવાનું, હાલતી ટ્રેનમાં, બીજું શું કરવાનું? એ તો મસ્તી કરું ગજના, ગજના મસ્તી કરું. બસ જો જાવી છે ધીમા ધીમા. આ ટ્રેન આવી, આ ટ્રેન અહીંયા તો પીવે છે
રિએક્શન જો ખાલી રિએક્શન.
ખાલી. હજી ગજના હજી હમણાં હજી હમણાં આમાં નજરની સામે જ ટ્રેન ગઈ છે, બરાબર ને? મારા ખ્યાલથી જો સામે એક બસ સ્ટેશન છે, બસ સ્ટેશન શું રેલવે સ્ટેશન હે ને ગતિ ત્યાં ઊભી છે. હા
આયા રેલવે નું સ્ટેશન તો હશે.
આ રહ્યું, આ રહ્યું, જો સામે છે, જોઈ રહ્યું. તો ફાઇનલી કહી જાઓ, હાલમાં આપણે સહી ભાઈ રાજકોટના બધાથી મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ એરિયા એટલે કે ભાઈ ગ્લોબલ ઇન્ડસ્ટ્રી એરિયામાં છે, બરાબર ને? તો આપણે ભાઈ બે ચાર કામ ભેગા ભેગા હતા. હવે હગાઈનું કામ હતું ને ભાઈ, થોડુંક આપણે છે ને પ્રમોશન રિલેટેડ કામ હતું, બરાબર? તો આવડિયા ભાઈ છે ને ભાઈ રાજકોટની મોટામાં મોટી ભાઈ ગ્લોબલ ઇન્ડસ્ટ્રી કહેવામાં આવે છે, બરાબર ને? બિઝનેસ રિલેટેડની જે કહેવામાં આવે ને એ આવડિયા મોટા મોટી કહેવામાં આવે છે. તો હાલમાં ભાઈ આપણે છે ને આમાં સવી હાલમાં બસ જો થોડુંક પ્રમોશનનું કામ કરવાનું છે તો પ્રમોશન કરવા જાવી છે, બરાબર ને? કંપની વાળી પા અહીંયા ક્યાંક જ છે, ક્યાં ગયું ક્યાં ગયું? એટલે આ ભવાડા નો અહીંયા અમે પ્રમોશન કરવા, આ જો ભવાડ કરી મારે બનાવી. એટલે આને ક્યાંય બહાર કાઢવા જવાનું હજી આ ન કરે આને
સાચી વાત છે.
બારે નો કટાય, આ નંગ છે.
બહાર, એટલે આને ન કરે, હા આને બહાર ન કરે ક્યાંય. હવે ઇન્ડસ્ટ્રી એટલે ઇન્ડસ્ટ્રી ભાઈ, એક નંબર ઇન્ડસ્ટ્રી. આમ જો અમારી હારે આયા છે.
મનોજભાઈ એમ એમ બી વાઘેલા.
હા, એનએમબી વાઘેલા ભાઈ, એનએમબી વાઘેલા ભાઈ હે.
તમે પોપટલાલ જેમ ઇન્ટરવ્યુ નો દઈ દો.
હું મુંદ્રા લેવા મુંદ્રા લેવા માટે મુંદ્રા લઉં છું. અડાણી અડાણી પોર્ટ માટે હું અહીંયા આવેલો છું.
હા, મુંદ્રા મુંદ્રા, હા હા એ સાચું.
આ માલ માટે.
જો અદાણી પોર્ટનું આપણે કરવા પ્રમોશન આવ્યા છે, એ સાચું લેવો તમારું, એ સાચું ભાઈ. અદાણી પોર્ટનું આપણે પ્રમોશન કરવા આવ્યા છીએ, બરાબર ને? અદાણી પોર્ટ વાળા મોકલ્યા છે, પણ ભાઈ ઇન્ડસ્ટ્રી એરિયા એટલે ઇન્ડસ્ટ્રી એરિયા હો.
હા, ગૌતમભાઈ અડાણી.
એ હા, ગૌતમભાઈ અદાણીનું આપણે પ્રમોશન કરવા આવ્યા છે એ આપણે અહીંયા કને.
મુકા કાકા હમણાં મળવા આવે જ છે. મુકા કાકા ફોન આવ્યો તો હમણાં મળવા આવે.
આ એ હા એટલે મુકેશ અંબાણીના ભાઈ એકચ્યુઅલી ફોન આવ્યો હતો, પણ ભાઈ ઓ જરાક હગાઈ હે ભાઈ, હગાઈનું કામકાજ છે, કાકાની હગાઈ હે તો હારો સાચો પડે ને ગજનું.
ઘર ભેગું થાને ભાઈ.
પેલા હે ને ફટાફટ ભાઈ એક રીલ શૂટ કરવાની છે પ્રમોશન, તો આપણે ફટાફટ એક રીલ શૂટ કરી નાખી, બરાબર ને? જો કેમ પાણીના ફિલ્ટર વિલ્ટર બધું થાય છે. હા હા, જો અહીંયા ફોટોગ્રાફીનું કામ ચાલુ છે. વાહ ભાઈ વાહ, એમની ફોટોગ્રાફી ચાલુ છે ને આપણું ચાલુ છે વ્લોગિંગ, બરાબર ને? ગ્લોબલ ઇન્ડસ્ટ્રી રાજકોટની ભાઈ મોટા મોટી જે ઇન્ડસ્ટ્રી કહેવામાં આવે છે બિઝનેસ રિલેટેડ, એ આવડી ગ્લોબલ ઇન્ડસ્ટ્રી છે. You can see.
ઓહો, ખતરનાક ખતરનાક ભાઈ, ખતરનાક એટલે ખતરનાક, બહુ ખતરનાક, જાજા મેલી ખતરનાક ભાઈ. You you can see કરે જાઓ જો હે ને, ગ્લોબલ ઇન્ડસ્ટ્રી રાજકોટ. રાજકોટની ભાઈ મોટામાં મોટી ઇન્ડસ્ટ્રી એટલે ભાઈ ગ્લોબલ ઇન્ડસ્ટ્રી, બરાબર ને? બિઝનેસ લેવલના એરિયાની, બરાબર? બિઝનેસ લેવલના એરિયાની ભાઈ મોટામાં મોટી કહેવાય ને તો યા હે ભાઈ. એવું અમને અહીંયાથી કહેવામાં આવ્યું છે કે ભાઈ અમારી ઇન્ડસ્ટ્રી મોટી છે, બરાબર ને? હવે હોય કે ન હોય ભાઈ અમને કઈ ખબર છે નહીં, બરાબર ને? એવું અમને ઇન્ડસ્ટ્રીમાંથી અહીંયાથી ભાઈ અમને એવું કહેવામાં આવ્યું છે કે અમારી ઇન્ડસ્ટ્રી ભાઈ રાજકોટમાં બધાથી મોટા મોટી છે. જોઈ શકો ગ્લોબલ ઇન્ડસ્ટ્રી. હવે ભાઈ મારો જાણે રામભાઈ, હવે હું સાચું છે ને હું ખોટું છે, બરાબર ને? હવે એ તો ફાકા જીકે ભાઈ.
અમારા ભેગા મુકેશ
હવે પોતાનું સારું હોય તો બધા એમ જ કરે કે ના ભાઈ અમારું સારું સારું છે. હવે
અમારા ભેગા મુકેશભાઈ અંબાણી છે.
આ મુકેશ, આ મુકેશ, હા મુકેશ પઠાણ છે. જો એ એ ભોઠા પડે, ભોઠા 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 પડે યાર.
ઓ ભાઈ ભાઈ અમે ફોટોગ્રાફી કરી.
એરિયા તમે જોઈએ કહો યાર.
અમારા ભેગા અમારા ગાડીના ડ્રાઈવર પણ છે,
ગાડી ભાઈ આમ ઠેઠ ક્યાં ગદના બારે પાર્કિંગ કરાવી છે યાર.
ગોપાલભાઈ અમારા ગાડીના ડ્રાઈવર છે, બરાબર.
હા એ હે હાચું હાચું હાલો.
અને અમે આવેલા છીએ એના માટે અમે આ ડ્રાઈવરની પણ મુલાકાત લીધી છે. આ ડ્રાઈવર પણ કાંઈ કહેવા માંગે છે, બોલો ભાઈ તમે.
હા હા અમે માટી બધા કલે જાવ હે ને, ઓલા હગાઈમાંથી હે ને ગાપસીમાં ના બાજુ આવતા રહ્યા અહીં વિડીયો વિડીયો કરવાનો. હા જો અમારે કચ્છનો ખટારો છે, જો જીજે બાર કચ્છનું પાર્કિંગ છે અમારું, જો હે ને જીજે બાર કચ્છનો ગાંધીધામ જ આવ્યો છે ને. અમે ભાઈ કચ્છમાંથી જ આવ્યા છીએ પ્રમોશન કરવા હતું, બરાબર ને ભાઈ? મુકેશ આપણે શું અદાણી વાળા આપણને મોકલ્યા છે, બરાબર ને? મુન્દ્રા પોર્ટ વાળાએ મોકલ્યા છે કે અહીંયા જાઓ, અહીંયા ભાઈ હે થોડુંક કરવાનું છે, કાંઈ વાંધો નહીં, કરી નાખવી આપણે ફટાફટ. ભાઈ હવે ભાઈ આપણે આના સિવાય આપણી એક મેઇન ચેનલ બીજી ચેનલ છે, જે તમને ટૂંકમાં હિન્ટ આપું ને તો શોર્ટ્સ વિડીયોની ચેનલ છે, બરાબર? શોર્ટ્સ વિડીયો એની માથે બનાવી પણ ફેસલેસ બનાવી છે, બરાબર? એમાં આપણે ફેસ રિવીલ નથી કરી, બરાબર? ફેસલેસ બનાવી એનું ભાઈ નામ તો હું તમને નહીં કહું, ચેનલનું નામ શું છે, બરાબર ને? એમાં ભાઈ આપણે કેટલા સબસ્ક્રાઈબર છે ખબર છે? બસો ને સત્તર કે જેવા સબસ્ક્રાઈબર છે ખરા. ફેસલેસ ચેનલ છે એક આપણી, એમાં આવડો વિડીયો પોસ્ટ થવાનો છે, બરાબર ને? પણ એમાં કેવો ફેસલેસ થોડુંક આમ કરવાનું છે, બરાબર ને? હું તમને કહીશ નહીં, જો તમારી ગોતી શકતો તમે તારે ગોતી લેજો, બરાબર ને? અમુક ભાઈ હે ને રોસ્ટિંગ કરતા છપરી માણા હે ને રીલનું શૂટિંગ કરે છે.
ઘર ભેગું થાને ભાઈ.
આ ઓલો છપરી છે, ગુણિયામાંથી રોસ્ટિંગ કરી હતી ને એ છપરી છે આવડો.
अभी बताता है भाई, अभी बताता है।
આ છપરી જેવા માણા ભાઈ હે રીલનું શૂટિંગ કરે છે, જો. ઓહો હો હો ભાઈ આવડો આ કે હોનાનો હાર પહેર્યો છે. ઓહો ખતરનાક હાર છે. આ તો ખોટો છે. ઓ સોરી, આ તમારો ભાઈ છે. ઓ સોરી સોરી, ઓ ભાઈ સોરી સોરી. વાહ એ વાહ વાહ કાકા કપડા સારા લાગે અમુક અમુક જોવો તો. આ કોટી પહેરવા દેવી?
ચાલે તું.
કોટી પહેરવા દેવી?
पर तू थोड़ा सा।
કાંઈ વાંધો નહીં. કાકા કાકાને કોટી ઠપ કરવાની હમણાં આપણે. કાકા કે ભાઈ ભરવા જા, હું કે ભણવા હું આવ્યો હું તું મારું બુસ મારે. કાકા ભાઈ વિડીયો કોલમાં વાત કરે છે.
કેમ છે મતભાઈ, આવ્યો નહીં?
હવે હું ક્યારનો ભાઈ મારા કાકાને કહું છું, કાકાને કેમ ભાઈ કપડા કાઢી દે યાર, નથી સારા લાગતા યાર.
કપડા વાત જ નહીં ભાઈ, માન માના મોંઘા છે કે સસ્તા થોડા છે.
પણ નથી સારા લાગતા યાર કાકા.
એટલે મેળ આવ્યો એમ કે મેળ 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 આવ્યો.
ફરતી પાડ લે,
ઉભો રે ને ભાઈ જરા, કાકાને કહું છું ભાઈ કપડા આપો, નથી દેતા યાર.
એ પાડ તો તું.
કાકા નથી સારા લાગતા, મને કાઢી દો ને યાર.
નહીં, કપડા નહીં મળે ભાઈ.
હું કપડા એટલે એક જોડી લાવ્યો છું.
એ ભલે ભાઈ, આ મારા મોંઘા આવ્યો આ પોતે હું પોતે
હવે વરરાજા ક્યાં હે? વરરાજા કોણ હે ભાઈ? તમે પોતે વરરાજા? આ ભાઈ વરરાજા જેવા લાગે હે?
नहीं,
આ ભાઈ આ વરરાજા જેવા લાગે હે? આ કે હે આ વરરાજો હે, આ કે હે આ વરરાજો હે, વરરાજા જેવા લાગે હે?
ये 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 खाली ये खाली छोरी पटाने का धंधा करता है ये आदमी है ना, बहुत दो नंबर का आदमी है, चालू नंबर है।
વરરાજા કોણ હે ભાઈ? તમે જો વરરાજા?
લગભગ તો બધા હું માને જ માને છે, પણ માનતો નથી, માનવા કોઈ તૈયાર નથી.
તો ભાઈ ભાઈ વરરાજામાં થોડું કન્ફ્યુઝ થઈ ગયું, બધા પોતપોતાના વરરાજા માને હાથ કર.
મારે શર્ટ સડમ વાંધો
પાકા રાજા તમે?
એ વરાજન હાળો છે.
હા ભાઈ, ભાઈ ફેરવાની ભાઈ પેરી હો એક નંબર ખતરનાક
ભાડા દેવી,
ઓરિજિનલ વરરાજા.
ઓરિજિનલ. અરે ભાઈ તલવાર, અરે ભાઈ તલવાર આપી દો, પકડો ભાઈ તલવાર.
ભાડા દેવી, ભાડા દેવી,
ભાઈ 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 વરરાજો ઓરિજિનલ વરરાજો હાચે વરરાજો ભાઈ.
નામ બોલ તારું.
આ ભાઈ હે વરરાજો, બરાબર હાચે વરરાજો હે ભાઈ. રહીને એકદમ જો કેમ બાકી પહેરી હે ને જો શેરવાની. તમે ભાઈ નથી ભાઈ,
અમારો કાંઈ નું આવે.
હે હે મારા કાકાને એમ ન કરી,
એક કહેતું નથી આ ભાઈ તમે વરરાજા હો ના ભાઈ, પોત પોતાનું કે એમ ના મળે ને ભાઈ.
એ વરરાજો છે મારો કાકો.
એમ તો હોય, એમ તો હોય કે હું મુકેશ અંબાણી છું તું માન લે.
હું કહું ને,
ઘર ભેગું થાને ભાઈ.
પણ હું કહું ને વરરાજો છે.
હા તો એમ તો હું કહું છું હું મુકેશ અંબાણી છું તું માન લે.
સપના જુઓ, સપના જુઓ ભાઈ.
પેલા કહીએ જય માતા દઈ રે ને
જય માતાજી ડાયરાને.
આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો.
આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો,
હા સબસ્ક્રાઈબ કરી નાખો નયન પરમાર વ્લોગને સબસ્ક્રાઈબ કરી નાખો, ખાલી એટલું કહી દે, કરી નાખો બસ રેડી.
સબસ્ક્રાઈબ નાખો.
હાલો સબસ્ક્રાઈબ કરી નાખો, બરાબર ને? ફાઇનલી કરી જાઓ, નીકળી ગયા છે હગાઈમાંથી ને જાવી છે હવે હાજીડેમ ચોકડી, બરાબર ને? આમ તો ભાઈ આપણે જવાનું હોય ઠેઠ ભાવનગર, હાજીડેમ ચોકડીથી ભાઈ ગમે પછી પ્રાઇવેટ કે એસટીમાં ગમે એમ જ્યાં મેળાવે એમાં, બરાબર ને? ટાઈમ તો અમારા ખ્યાલ લગભગ ત્રણ સાડા ત્રણ જેવો ટાઈમ થઈ ગયો એને. હાલમાં તો ભાઈ રિક્ષામાં બેસીને જાવી છે, બરાબર ને? હાજીડેમ ચોકડીએ જાવી ને હાજીને પછી જોવી છે આગળ આપણને ભાવનગરનું શું મળે છે. બાકી હગાઈ બગાઈ કરીને તો ભાઈ નવરા થઈ ગયા હવે. હવે ભાઈ કેવું પાછું કેવું ખબર છે, કાલનો આખો દીનો ઉજાગરો, કાલ આખી રાતનો ઉજાગરો, કેમ કે કાલ આખી રાત ભાઈ નીંદર નથી કરી, બરાબર ને? આખી રાત ગાડીમાં જરાય એટલે જરાય નીંદર નથી કરી, તમને વ્લોગમાં જોઈ જ લીધું છે. અને ત્યાંથી પછી આજે આખા દીનો હગાઈનો ઉજાગરો, હગાઈ બગાઈ પતાવી છે, થાક્યા હોય હારી પટ્ટા, ધીમા ધીમા નીકળ્યા હોય. હા ત્રણ સાડા ત્રણ વાગે આવે હાજીડેમ જવા હતું, ત્યાંથી પછી જાવી ભાવનગર આપણે, બરાબર ને? વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મારા ખ્યાલથી વ્લોગ લાંબો થઈ જતો હોય તો આજી ડેમ પોગીને એન્ડે કરી નાખું, નવો વ્લોગ નથી ચાલુ કરી નાખું. હવે જોઉં હું હવે આજી ડેમ પોગીને પછી આગળ હું કરું ને હું ન કરું, બરાબર ને? તો ભાઈ વ્લોગ વિડીયો આપણો છે ને ભાઈ બહુ જાજો બધો લાંબો થઈ જાય છે, બરાબર ને? તો વ્લોગ વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખીએ, બરાબર ને? જો આવા નવા ભાઈ વ્લોગ વિડીયો તમે જોવા ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને વિડીયો લાઈક કરી નાખો ને ભાઈબંધ દોસ્તો બધાને શેર કરી દે, બરાબર ને? મળવું ના તો વિડીયો મારી પાસે જ્યાં સુધી જય માતાજી જઈ રહ્યા.